હલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો પાઠ અત્યારે આપણે સ્વાધ્યાય પોથીના જે પણ કોઈ પણ તમારે પાઠ છે તો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન દરેક વિડીયોમાં કવર કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આઠમો પાઠ એટલે કે ઘર, સરસ મજાનો પાઠ છે. વિદ્યાર્થી મિત્રો, લેખકના શબ્દોમાં એટલું સરસ સમજૂતી આપેલી છે. જો આપણે પાઠને સમજવા બેસશું, તમારે પાઠની સમજૂતી જોતી હોય વિદ્યાર્થી મિત્રો, તો પણ વિડીયોમાં જરૂરથી મને કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે હું પાઠને સ્વાધ્યાયને લગતા પ્રશ્નોનું સોલ્યુશન તો લઈને આવું જ છું, સાથે સાથે સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયોઝ પણ અપલોડ કરું છું. પણ તમારે જે પાઠને લગતા સમજૂતી જોતી હોય તો કોમેન્ટ કરી મને ખાસ જણાવજો, તો હું પાઠને લગતી સમજૂતી ડિટેલમાં એક્સપ્લેનેશન, ભલે વિડીયોના બે ત્રણ પાર્ટ કે ભાગ બને, પણ એવો પાઠ તમને વિદ્યાર્થી મિત્રો સમજશો કે લાઈફ ટાઈમ તમને ક્યારેય ભૂલાશે નહીં. તો પાઠની સમજૂતીના વિડીયો પણ લઈને જરૂરથી આવે, તમે મને કોમેન્ટ કરીને જણાવશો તો બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની એક Sainath Classes ચેનલની અંદર અત્યારે ઓફર ચાલી રહી છે. તમારે આ બધા જ વિદ્યાર્થી મિત્રો પાઠનું સોલ્યુશન પીડીએફ ફાઇલમાં જોતું હોય તો પાઠ્યપુસ્તકનું સોલ્યુશન પણ તમને મળી જશે, અને સાથે સાથે તમારે સ્વાધ્યાય પોથીના પાઠ દરેક પાઠનું સોલ્યુશન સ્વાધ્યાય પોથીના જોઈએ છે એકથી દસે દસ પાઠનું, તો એ સોલ્યુશન પણ તમને મળી જશે. એ સોલ્યુશન પીડીએફ ફાઇલ ફોર્મેટમાં મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો નીચે એક નંબર ડિસ્પ્લે થઈ રહ્યો છે, double nine zero nine four six zero seven five nine. એ નંબર ઉપર તમે એકસો ને વીસ રૂપિયાનું પેમેન્ટ કરશો એટલે તમને તરત જ પીડીએફ ફાઇલ મળી જશે વિદ્યાર્થી મિત્રો. અને એ પીડીએફ ફાઇલમાં કમ્પ્લીટ એકથી દસ પાર્ટ સેમેસ્ટર વનનું સોલ્યુશન આખું તમને પીડીએફ ફાઇલમાં મળી જશે અને તમે તમારા ટાઈમે જ વિદ્યાર્થી મિત્રો એ ફાઇલમાંથી પીડીએફ ફાઇલમાંથી તમે સોલ્યુશન લખી શકો અને એક્ઝામમાં સારો એવો સ્કોર કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે વધારે સમય નહીં લેતા વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો આઠમો પાઠ ઘર, બરોબર. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ને ક્રમશઃ પ્રશ્નની સામે આપેલા એમસીક્યુ બેઝ છે આખા વિદ્યાર્થી મિત્રો આન્સર તમે જોઈ શકો છો. લેખકે તેમનું ઘર વેચી નાખવાનો નિર્ણય લીધો તો એમાં ઓપ્શન સી જવાબ આવશે, ગામડા ગામનું, બરોબર. એવી જ રીતે લેખકનું ગામનું ઘર કેમ જીર્ણ થઈ ગયું? તો બંધ રહેવાના કારણે. લેખકે ગામનું ઘર વેચી નાખવા માટે કોની સંમતિ લીધી? તો કે ઘરડી બાની. એવી જ રીતે ગામના મકાન માટે ગાર કરવાની ચીકણી માટી ક્યાંથી ગોળી લેવાની હતી? તો એમાં ઓપ્શન બી જવાબ આવશે, આંબા તળાવમાંથી. લેખકના તથા તેમના ભાઈ બહેનોના લગ્ન મંડપો ક્યાં બંધાયા હતા? તો કે ગામના ઘરના આંગણામાં. એવી જ રીતે ગાઈસ અહીંયા ઓપ્શન બી જવાબ આવે છે, પછી સી અને એ, બરોબર. ખાલી જગ્યા જોઈએ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જો વિદ્યાર્થી મિત્રો બધા આપણે પ્રશ્ન જવાબ સમજશું, વાંચશું તો વિડીયોની સાઇઝ એકદમ મોટી થઈ જશે. જરૂર પડે ત્યાં તમે વિડીયો પોઝ કરી અને આખું સોલ્યુશન લખી શકો.
કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો જે વાસમાં અમારું ઘર હતું ત્યાં જૂના પડોશીઓ પણ હવે શહેરમાં રહેતા થઈ ગયા હતા, બરોબર. પછી અહીંયા આગંતુક આવશે, અહીંયા કરા. એવી જ રીતે અહીંયા ગાઈસ ખોરડા, પછી મોભારા, ઓટ, નેવો ને મુખાર. ખરા ખોટા જોઈએ તો લેખક ગામમાં રહેતા હોવાથી તેમણે તેમનું શરીરનું શહેરનું ઘર વેચી કાઢવાનો વિચાર કર્યો, તો એ ખોટું આવશે વિદ્યાર્થી મિત્રો. બીજું ખરું અને ત્રીજું ખોટું. આગળ જોઈએ તો અહીંયા ખોટું ખરું ખરું ખોટું ખરું ખરું ને ખોટું, એવી રીતે દસે દસ ખરા ખોટા બનશે. ચોથો પ્રશ્ન જોઈએ તો નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. લેખકને ક્યારે પોતાના ગામમાં ઘરમાં રહેવા જવાનું થયું? તો કે પરણ મરણ જેવા કોઈપણ સામાજિક પ્રસંગે લાંબી રજાઓમાં લેખકને પોતાના ગામમાં ઘરમાં રહેવાનું થતું હતું, બરાબર. આગળ જોઈએ તો લેખકે તેમનું ગામનું ઘર વેચવા માટે કોને ભલામણ કરી? તો વિદ્યાર્થી મિત્રો જો અહીં વ્યવહાર કુશળ મિત્રને ભલામણ કરી. બધા પ્રશ્નોના જવાબ છે તમે લખી શકો અહીંથી. લેખકનું ગામ ઘર શેનું સાક્ષી હતું? એવી જ રીતે અહીંયા ચોથો, પાંચ, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો અને દસ, બરોબર. સરસ મજાનું. પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખવાના છે. લેખકને કોઈ પ્રસંગમાં ગામના ઘરે રહેવાનું થાય ત્યારે તેમને ઘણું અળવું કેમ લાગતું? તો અહીં સરસ મજાનો ગાઈસ છે આખો આખો જવાબ, બરોબર. એવી જ રીતે બીજો પણ છે અહીંયા, એવી જ રીતે ત્રણ, ચાર, પાંચમો અને અહીંયા છઠ્ઠો, બરોબર. એવી જ રીતે અહીંયા સાતમો. સાથે સાત પ્રશ્નોના જવાબ છે. નીચેના પ્રશ્નોના ઉત્તર પાંચ છ વાક્યમાં લખો. લેખકને ગામડામાં ગામડાના ઘરનું આકર્ષણ શાના કારણે ન હતું? તો કે લેખકના ઘરે જે વાસમાં હતું તેના જૂના પડોશીઓ પણ હવે શહેરમાં રહેતા વયા ગયા હતા, બરોબર. મોટાભાગના તે પોતાનું ઘર કાઢીને વેચી પણ નાખ્યું હતું, એટલે મરણ પણ જેવી કોઈ સામાજિક પ્રસંગે કે લાંબી રજામાં ગામડાના એ ઘરમાં થોડો દિવસ રહેવા જતા ત્યારે ઘણું અવળું અડવું લાગતું હતું. નવા પડોશીઓ આવી ગયા હોય અને તેમની સાથે નાતો બંધાયો જ ન હોવાથી તેમને એ ઘરનું આકર્ષણ રહ્યું ન હતું ગાઈસ, બરોબર. આગળ એવી જ રીતે ઘર છે ઘર છો રહેતું એવું લેખકને સાથી થવા માંડ્યું. તો અહીંયા તમે જોઈ શકો છો ગાઈસ. સાતમો જોઈએ તો નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખવાના છે. સરસ મજાના આ બધા પ્રશ્નો એ વિદ્યાર્થી મિત્રો તમે પાઠ્યપુસ્તકના સોલ્યુશનના વિડીયોઝ જોશો તો એમાંથી તમને મળી જશે. Just minute guys. આઠમો જોઈએ તો લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ કૌંસમાંથી ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ પસંદ કરીને પાઠમાંથી શોધીને લખવાનું છે, બરોબર. તો અહીંયા ઝીણા, વ્યવહારુ કુશળ, અહીંયા ખોરડું, ઓસરી, ગાર, પરિચિત અને ખરો, મોભ અને ડૂમો.
નવમો, રેખાંકિત શબ્દ માટે લાગુ પડતો રૂઢિપ્રયોગ ફકરો ફરીથી લખો મૂકીને, બરોબર. તો અહીં જોઈ શકો છો ગાઈસ, ફકરો વાંચો અને કૌંસમાંથી બંધ બેસતા શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. પણ બા તું તો કાગડા સાથે, અહીંયા સાથે આવશે, અહીંયા કરતી ત્યારે એટલે મળીએ ને જો, બરોબર. કાગને ડાળે અહીંયા હા, તાકી તાકીને તો કોઈ નહીં કહેવાય, અહીંયા આવી નહીં ખીજવે. આગળ અગિયારમું જોઈએ તો અહીં આપેલા પદોનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. તો રમેશ અને ઘર, તો રમેશનું ઘર મોટું છે, મારા દફતરમાં ચોપડી છે જો, બરોબર. એવી રીતે પાંચ. આપેલા વાક્યનો પ્રયોગ પ્રકાર લખો, બરોબર. હું વ્યગ્ર બની ગયો, સાદું વાક્ય છે ગાઈસ, બરોબર. એવી રીતે અહીં બધા વાક્યો છે, સંયુક્ત વાક્ય, સંકુલ વાક્ય, પાંચે દસે દસ છે વાક્ય લખેલા છે. તેરમું જોઈએ, ઘર પાઠ વાંચો અને તેમાંથી ત્રણ સાદા તેમજ ત્રણ સંયુક્ત વાક્ય શોધીને અહીંથી લખો. અહીંયા ત્રણ આપેલા જ છે ગાઈસ, અહીં સાદા વાક્યો તેમજ અહીંયા સંયુક્ત વાક્યો. ચૌદમો જોઈએ તો નીચે આપેલા સાદા વાક્યોના આધારે મિશ્ર વાક્ય બનાવો. તો તું અહીં અતિથિ છે, તું અહીંનો માલિક કે નોકર નથી, આ ઈશ્વર આવાસ છે. તો તું અહીં અતિથિ છે, માલિક કે નોકર નથી, આ તો ઈશનો આવાસ છે. તેવી જ રીતે ગાઈસ બીજો અને ત્રીજો પણ તમે લખી શકો. પંદરમો જોઈએ તો જોડણી સુધારીને લખવાની છે વિદ્યાર્થી મિત્રો. જો જોડણી તમે દસે દસ સોરી પંદર જોડણી છે, સરસ મજાની વિડીયો પોસ્ટ કરીને લખી લેજો. સમાનાર્થી શબ્દો છે વિદ્યાર્થી મિત્રો, તો પેલું વાસ એટલે કે મહોલ્લો, બરોબર, પોળ. એવી જ રીતે અહીંયા નાતો તો સંબંધ મેળ, થર તો પળ પોપડો, ભલામણ તો કે સોંપણી ભાણવડી, વિલંબ તો કે ઢીલ ને વાર. તેવી જ રીતે દસે દસ છે અહીંયા. વિરુદ્ધાર્થી શબ્દો જોઈએ તો વિદ્યાર્થી મિત્રો સ્થિર તો અસ્થિર, બંધ તો કે ખુલ્લું, જૂનું તો કે નવું, બરોબર. એ રીતે ગાઈઝ રક્ષિત, પછી અહીંયા યોગ્ય પ્રશ્ન તો કે ઉત્તર, આરંભ તો કે અંત, સારા તો કે માઠા, ઉદાસ પ્રસન્ન, નાના ને મોટા. શબ્દ સમૂહ, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. તો આવી ચઢેલું હંમેશનું નહીં એવું તો કે આંગતું, તિથિ વિના વગર નોતરે એવું તો કે અતિથિ, છેક જૂનું ઘસાઈ કે ખવાઈ ગયેલું તો કે જીરણ, ઘરની બાજુની દિવાલ તો કે કરો, ઘરની શરૂઆતનો આગલો ભાગ એને ઓસરી, માટીની ભીતનું નાનું ઘર તો એને ખોરડું કહેવાય, લીમડા માટે બનાવેલો છાણ માટીનો ગારો એટલે કે ગાર, છપરાનો ટેકારૂપ મુખ્ય આડા લાકડાનો ભાગ એટલે કે મોભારો, તાપવા માટે ક્રૂઝ વગેરે લગાડેલો અગ્નિ તાપણું, મરનારને સુવાડવા લીપીને તૈયાર કરેલી જગ્યા એટલે ચોકો. એવી જ રીતે અહીં ગમાણ, નનામી, ટાટડી ને કોઠી. દહીં વલોળવા માટેનું ગોળ વાસણ તો કે ગોળી, અહીંયા બાનાખાત, ડૂમો અને અપરાધ ભાવ.
આગળ જોઈએ ઓગણીસમો, તો રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. ઘર કાઢી નાખવું એટલે કે ઘર વેચી દેવું, બરોબર. રોટલો રળવો તો મહેનત કરવી, જાત મહેનત કરી ગુજરાન ચલાવવું, બરોબર. એકડો ઘૂંટવો એટલે કે શરૂઆત કરવી. રઘુએ શાળાને પાંચ લાખનું દાન આપ્યું, જેમાં તેણે ભણતરનો એકડો ઘૂંટ્યો હતો. એવી જ રીતે ચારે ચાર વાક્યો છે અહીંયા વિદ્યાર્થી મિત્રો. અર્થભેદ લખો તો તમે અહીંયા વિદ્યાર્થી મિત્રો છ છ સરસ મજાના પ્રશ્નોના જવાબ લખેલા છે, વિડીયો પોસ્ટ કરી અને તમે લખી શકો. આગળ જોઈએ તો ધ્વનિ છૂટા પાડવાની છે, તો એ પણ વિદ્યાર્થી મિત્રો ચારે ચાર ધ્વનિ અહીંયા આપેલી છે, તમે લખી શકો. બારમો પણ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો એ જ રીતે છે. અને ત્રેવીસમો, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો વિદ્યાર્થી મિત્રો. તો કે સ્થિર, પ્રસંગ, ચોમાસું, આંગણું, વાજબી, ભાવુક, વિષમ, અવાજ. તો અહીંથી અવાજ, આંગણું, ચોમાસું, પ્રસંગ, ભાવુક, વાજબી, વિષમ ને સ્થિર, તો એવી રીતે થશે વિદ્યાર્થી મિત્રો. તો સરસ મજાનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં આપણે કવર કર્યું, બરાબર. આના પછી પણ નેક્સ્ટ બધા વિડીયોઝ તમને સ્ટેપ બાય સ્ટેપ મળી જ જશે વિદ્યાર્થી મિત્રો. ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને ઓલ ઉપરથી સેટ રાખજો એટલે વિડીયોઝ તરત જેવો આવે એટલે તમને નોટિફિકેશન મળે વિદ્યાર્થી મિત્રો, બરાબર. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેજો. પીડીએફ ફાઇલ ન હોય તો વિદ્યાર્થી મિત્રો તમે મંગાવી શકો, બરાબર, પેમેન્ટ કરીને. વિદ્યાર્થી મિત્રો જરૂરી નથી કે પીડીએફ ફાઇલ લઈને જ ભણવું, વિડીયોઝ બધા તમને ફ્રી ઓફ કોસ્ટ મળે જ છે. યુટ્યુબમાં તમે ચેનલમાં જઈ વિડીયો પોસ્ટ કરીને પણ સોલ્યુશન લખી શકો વિદ્યાર્થી મિત્રો. આ તો એવા વિદ્યાર્થીઓ કે જે સરસ મજાનું સારો એવો સ્કોર એક્ઝામમાં લઈ આવવા માગે છે અને તે કેપેબલ છે ખરીદવા માટે, એ વિદ્યાર્થીઓ ખરીદી શકે પીડીએફ ફાઇલ. બાકી તમને યુટ્યુબમાંથી પણ વિડીયોઝ મળે જ છે વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે ટેલિગ્રામમાં પણ ઘણું બધું મટીરિયલ ત્યાંથી પણ તમને મળી જતું હોય છે. તો my dear students, હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.